તો આખરે શાળાઓમાં નવા શૈક્ષણિક વર્ષનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. જે સવાર પાલીવાળા હશે તે તો અત્યારે અભ્યાસ પણ કરી રહ્યા છે અને જે બપોરની સ્કૂલવાળા હશે તેઓ પણ હવે સ્કૂલે જવાની તૈયારી કરી રહ્યા છે. ઉનાળુ વેકેશન બાદ હવે નવા શાળાઓનો પ્રારંભ થઈ રહ્યો છે, પરંતુ રાજકોટમાં અનેક શાળાઓ અહીંયા બંધ રહી. મહાનગરપાલિકાએ સીલ મારતા શાળાઓ શરૂ ન થઈ શકી. હજારો વિદ્યાર્થીઓના ભાવિ ઉપર સંકટ ઊભું થયું છે. સ્કૂલ સંચાલકો અને મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી.
આજથી શાળાઓ જે છે તે શરૂ થઈ રહી છે. વેકેશન જે છે તે હવે પૂર્ણ થઈ રહ્યું છે અને બાળકો હવે સ્કૂલે જે છે તે જવા લાગ્યા છે.
એક દિવસ સ્કૂલ ના જાય તો કે.
પરંતુ રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ત્યારબાદ જે મનપા છે તેમના દ્વારા ધડાધડ જે સ્કૂલો જે છે તે સીલ કરવામાં આવી છે. અત્યારે 70થી પણ વધારે સ્કૂલો જે છે તેને સીલ કરી દેવામાં આવી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ધોળકિયા સ્કૂલના છે કે જ્યાં પણ સીલ કરી દેવામાં આવી છે. ફાયર સેફ્ટી અથવા તો બીયુ પરમિશન વગરની જે સ્કૂલો જે છે તેમને મનપા દ્વારા સીલ કરવામાં આવી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે મનપાએ સીલ મારી દીધું છે, તેમના કારણે 70 જેટલી સ્કૂલો જે છે તે અત્યારે શિક્ષણ કાર્ય જે છે તે શરૂ કરી શકી નથી. તો ક્યાંક ને ક્યાંક વાલીઓની અંદર પણ ચિંતા જે છે તે જોવા મળી રહી છે, કારણ કે અનેક સ્કૂલો જે છે તે શરૂ થઈ ગઈ છે, પરંતુ જે સીલ મારેલી સ્કૂલો જે છે તે અત્યારે શરૂ કરવામાં નથી આવી અને તેમનું કારણ એ પણ છે કે ફાયર સેફ્ટીના અભાવના કારણે આ પ્રકારે કામગીરી જે છે તે મનપા દ્વારા કરવામાં આવી છે. પ્રિન્સિપાલ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, સીલ કરવામાં આવી છે, બાળકોનું ભવિષ્ય શું?
સાહેબ, આજથી વિદ્યાર્થીઓને નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભનો ઉત્સાહ હતો, પરંતુ ગઈકાલે સાંજે એ લોકોએ એવી સૂચના આપી હતી કે અમે વહેલી સવારે સીલ ખોલી અને એજ્યુકેશન શરૂ કરવા દેશું. અમે સવારથી રાહ જોઈ રહ્યા છે, હજી એ લોકો તરફથી અમને કોઈ જાતનો રિસ્પોન્સ મળેલો નથી.
પણ ફાયર સેફ્ટી નથી અથવા તો એના કારણે તમારી સ્કૂલ સીલ થઈ હશે ને, તો અત્યાર સુધી કેમ ન લેવામાં આવી?
ફાયર સેફ્ટીના સાધનો છે, પણ એ લોકોએ ચેકિંગ વખતે અમને જે નવી વસ્તુનું સૂચન કર્યું છે એ સૂચન માટે અમે પૂર્તતા કરવા માટે તૈયાર છીએ, પણ પૂર્તતા કરવા માટે ગેટ ઉપરનું સીલ ખુલવું જરૂરી છે. જો એ સીલ ખોલી જાય તો ટૂંકા સમયની અંદર અમને જે ઘટતી વસ્તુઓ છે એને અમે પૂર્તતા કરી અને ઝડપથી અમારું વિદ્યાર્થીઓનું એજ્યુકેશન છે એને અમે શરૂ કરાવી શકીએ.
સર.